જય શ્રી કૃષ્ણ. Amidhara Cookingમાં તમારા બધાનું સ્વાગત છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પેટને ઠંડક આપે એવું સરસ મજાનું વરિયાળીનું શરબત. તો આજે આપણે વરિયાળીનું શરબત બનાવીશું. એના માટે મેં એક બાઉલ જેટલી વરિયાળી લીધેલી છે અને મેં અહીંયા મોટી વરિયાળી લીધેલી છે. ઝીણી વરિયાળી લેશો તો જે એનો સ્વાદ થોડો કડવો હોય છે. અને એની સામે મેં 4 વાટકી જેટલી ખાંડ લીધેલી છે અને 15-20 નંગ છે મેં ઇલાયચીના લીધેલા છે. તો જો તમારે ટાઈમ હોય ને આખી રાત રાખવું હોય તો તમે આખી રાત પણ પલાળીને રાખી શકો અને ઝડપથી બનાવવું હોય તો એના માટે તમે 2 કલાક માટે પલાળી રાખો છો. એના માટે તમારે ગરમ પાણી એડ કરી અને વરિયાળીને અને એલચીને પલાળી દેવાની છે. તો આ રીતે હું 2 કલાક માટે વરિયાળી અને એલચીને ગરમ પાણીમાં, સેજ ગરમ પાણીમાં પલાળી દઈશ અને 2 કલાક પછી તમે જોશો તો વરિયાળી અને ઇલાયચી છે એ સરસ મજાના ફૂલી ગયા છે. તો હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. એ પીસવા માટે મેં જે અહીં 2 વાટકી પાણી નાખેલું ને એમાંથી થોડું થોડું પાણી આપણે એમાં એડ કરશું. તો આ રીતે મેં એક ચારણીમાં સફેદ કપડું રાખી અને જે વાટેલી વરિયાળી છે પીસેલી એ એમાં એડ કરી દઈશું. ત્યારબાદ એનો રસ કાઢી લઈશું. તો આ રીતે વરિયાળીને પીસતા જઈશું અને એનો જે રસ છે એ નીકાળતા જઈશું. તો આ રીતે દબાવી અને બધી જ વરિયાળીનો રસ કાઢી લીધેલો છે કે જે પીસવા માટે મેં 1 કપ પાણીનો યુઝ કરેલો વધારાનું અને પલાળીને ત્યારે મેં 2 કપ વાપરેલા, એટલે ટોટલ 3 કપનો યુઝ કર્યો છે આપણે. અને આપણે 1 કપ છે એ ચાસણી કરવા માટે પાણીનો યુઝ કરીશું, એટલે 4 કપ ખાંડ સાથે આપણે 4 કપ જેટલું પાણી યુઝ કરવાના છીએ. એટલે અહીં 4 કપ હું ખાંડને એક પેનમાં લઈ લઉં છું અને હવે હું એમાં એક જ બાઉલ છે એ પાણીનો યુઝ કરીશ, 1 કપનો જ, જો, કારણ કે 3 કપ તો આપણે આ પલ્પ થઈ ગયો છે એનો. એટલે હવે આને ચાસણી નથી કરવાની, ખાલી ખાંડ ઓગળે એટલું જ આ સિરપ બનાવવાનું છે. તો આ રીતે સતત હલાવતા રહી અને બધી ખાંડ ઓગળે ને ત્યાં સુધી આ રીતે હલાવી લઈશું. તો હવે બધી જ ખાંડ ઓગળવા લાગી છે અને આ બધો આપણે વરિયાળીનો જે રસ કાઢેલો છે એમાં ઉમેરી દઈશું અને પછી એને હલાવતા રહીશું, જેથી કરીને એ છે એ થોડી ચીપચીપી ના થઈ જાય ચાસણી ત્યાં સુધી. તો મિત્રો, આ રીતે હલાવતા હલાવતા 2-3 મિનિટ પછી આપણે આ ઉપર જે ફીણ જેવું નીકળશે એ પણ જો તમારે કાઢવું હોય ને તો તમે કાઢી શકો છો. જો, અને ચાસણી પણ થોડી ચીપચીપી થઈ છે. આપણે કોઈ તારની ચાસણી બનાવવાની નથી. અને આમાં જે ખાંડના ક્રિસ્ટલ ના થાય ને એના માટે મેં અડધા લીંબુનો રસ નીચોવો છે, કે જેથી કરીને આપણે ફ્રીઝમાં રાખીએ તો પણ એ ચાસણી છે એની નીચે આપણે ખાંડના ક્રિસ્ટલ ના બાજી જાય, સુગરના ક્રિસ્ટલ ના બાજી જાય એટલા માટે. તો આ રીતે જે ઉપર ફીણ આવ્યા છે ને એ આપણે ઉપરનો જાગ છે એ બધો જ કાઢી લેશું. હવે આપણી ચાસણી છે એ વરિયાળીના રસમાં સરસ મજાની મળી ગઈ છે અને બધું એક રસ થઈ ગયું છે. તો હવે આ સમયે હું થોડો ફૂડ કલર યુઝ કરું છું. જો તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો બસ આ રીતે હલાવી અને જો સરસ બજાર જેવો જ કલર આવી ગયો છે વરિયાળીના શરબતનો. પણ બજાર કરતાં સસ્તું, સારું અને હેલ્ધી ડ્રિંક તૈયાર થયું છે. તો આ બધું જો મેં એક બાઉલમાં ગારી લીધેલું હતું અલગથી. હવે ઠંડુ થઈ ગયું છે તો હું તમને સર્વ કરીને બતાવીશ કે આ રીતે એક ગ્લાસમાં આપણે એકાદ કે દોઢ ચમચો જેટલું, તમારે જેટલું મીઠું જોતું હોય એ પ્રમાણેનું યુઝ કરવાનો. એક ચમચો જેટલું મેં શરબત લીધું છે, સિરપ લીધું છે અને એમાં 4-5 ક્યુબ મેં બરફના નાખ્યા છે અને ઉપરથી ઠંડુ પાણી યુઝ કરી અને સરસ મજાનું પીણું તૈયાર થઈ ગયું છે. તો કોને કોને વરિયાળીનું શરબત ભાવે છે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો હવે આપણે બીજી રીતથી પણ આપણે વરિયાળીનું શરબત બનાવીશું. તો એના માટે પણ મેં એક કડછી જેટલું સિરપ લીધું છે અને એમાં પણ 4-5 ક્યુબ હું બરફના ઉમેરી અને એમાં દૂધ ઉમેરીશું. તો એ પણ દૂધવાળું શરબત પણ બહુ સરસ લાગે છે. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.